નમસ્કાર મિત્રો, વિશ્વગ્રામ વિદ્યાપીઠ શૈક્ષણિક સંકુલ વડાલ જૂનાગઢમાં શિક્ષકો માટેની જાહેરાત બહાર પડી છે. જાહેરાતની વાત કરીએ તો પ્રાથમિક વિભાગમાં લાયકાત ગ્રેજ્યુએટ પ્લસ પીટીસી અથવા બીએડ, તમામ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. માધ્યમિક વિભાગમાં બીએ, બીએસસી, બીએડમાં ગણિત, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાનમાં જગ્યાઓ ખાલી છે. ઉચ્ચતર માધ્યમિક એમએ, એમકોમ, બીએડમાં અર્થશાસ્ત્ર, એકાઉન્ટ અને ગુજરાતીમાં જગ્યાઓ ખાલી છે. કમ્પ્યુટર બીસીએ અથવા પીજીડીસીએ અથવા બીઈ કમ્પ્યુટરમાં કરેલું હોય તેવા ઉમેદવારો માટે કમ્પ્યુટરમાં જગ્યા ખાલી છે. છાત્રાલય માટે રેક્ટર ગાર્ડ સિક્યુરિટીની જગ્યાઓ ખાલી છે. ઉંમર વર્ષ 25થી 35 વર્ષ હોય તેવા ઉમેદવાર. શિક્ષણ નિયામક લાયકાત સ્નાતક, અનુસ્નાતક પ્લસ બીએડ હોય અને અનુભવ 10 વર્ષનો હોય તેવા ઉમેદવાર. શાળા માટે નવી ઇનોવેટિવ પ્રવૃત્તિઓ દ્વારા શાળાની પ્રગતિ માટે શિક્ષકોને આધુનિક તાલીમ દ્વારા તૈયાર કરી નવી શિક્ષણ નીતિ મુજબ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક તેમજ સામાજિક ઘડતર કરવું. અનુભવ અને લાયકાત મુજબ આકર્ષક પગાર આપવામાં આવશે. લાયકાત ધરાવતા ઉમેદવારોએ ઉપરોક્ત સરનામા પર દિવસ 10માં આપેલ મોબાઈલ નંબર પર એપોઇન્ટમેન્ટ લઈ સમય સવારે 9:30થી 4:30 દરમિયાન રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી સુવાસિની વિદ્યા મંદિર બોટાદ. પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર વિભાગમાં નોન ગ્રાન્ટેડ શાળામાં સ્ટાફની જરૂર છે. વિભાગની વાત કરીએ તો પ્રાથમિક વિભાગ ધોરણ 1થી 8, લાયકાત PTC, BA BEd, BSc BEd. માધ્યમિક વિભાગ BA, MA BEd, BSc BEd. ઉચ્ચતર વિભાગ આર્ટ્સ અને કોમર્સમાં MA BEd, MCom BEd, computer PGDCA અથવા બીસીએ, ડ્રાઈવર 10 પાસ અને હેવી લાયસન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ 10માં નીચેના સરનામે લાયકાત ઉમેદવારોએ રૂબરૂ અથવા રજિસ્ટર એડીથી અરજી કરવી તેમજ કવર ઉપર જગ્યા અંગેની વિગત દર્શાવવી. અરજી સાથે રૂબરૂ તમામ સર્ટિફિકેટની ખરી નકલ તેમજ અનુભવના પ્રમાણપત્રોની ખરી નકલ જોડવાની રહેશે. લાયકાત તથા અનુભવના આધારે પગાર ધોરણ આપવામાં આવશે. અનુભવી ઉમેદવારોને અગ્રતા આપવામાં આવશે. અરજી મોકલવાનું સરનામું: આચાર્ય શ્રી, શ્રી સુવાસિની વિદ્યા મંદિર, ભાંભણ રોડ, નારાયણનગર, માતાવાડી પાસે, બોટાદ તાલુકો, જિલ્લો બોટાદ. ત્યારબાદ જોઈએ અર્ચના પ્રાઇમરી સ્કૂલ, સોમપુરાની વાડી પાસે, ખાંડીપોળ રોડ, વઢવાણ સિટી. નર્સરીથી ધોરણ 8 ગુજરાતી માધ્યમ માટે દરેક વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ પીટીસી, બીએ, બીકોમ, બીએડ કરેલા ઉમેદવાર. નર્સરીથી ધોરણ 5 સુધી અંગ્રેજી મીડિયમમાં બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. લાયકાત જોઈએ પીટીસી, બીએ, બીકોમ, બીએડ. ઉપરોક્ત વિષય અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ અરજી સાથે જાહેરાત મળ્યાના 4 દિવસમાં સવારે 8:30 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી શાળાએ રૂબરૂ મળવા આવવાનું. ત્યારબાદ જોઈએ તો અડાજણ વિસ્તાર સુરતમાં એક સ્કૂલમાં જગ્યાઓ બહાર પડેલી છે.
જગ્યાની વાત કરીએ તો ઇંગ્લિશ મીડિયમમાં લોઅર પ્રાઇમરી માટે બીએડ કરેલા ઉમેદવારો માટે બધા જ વિષયોમાં જગ્યાઓ ખાલી છે. ત્યારબાદ પ્રી પ્રાઇમરી અને પ્રાઇમરીમાં ઝુંબા, ગાયનેસ્ટિક અને એરોબિક્સમાં ફિમેલ સ્ટાફ માટે જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ ઉમેદવાર લાયક હોય તેમણે નીચે આપેલા મોબાઈલ નંબર પર સંપર્ક કરીને જવાનું રહેશે.